જૂનાગઢમાં ઓવરબ્રિજને ગ્રહણ લાગ્યું હોય તેમ હવે એક નવો નકશો સામે આવતા વેપારીઓ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો છે. જૂનાગઢમાં વર્ષો જૂના પ્રશ્ન જોશીપરા રેલવે ક્રોસિંગ ઉપર ઓવરબ્રિજ બનવા માટે ડિઝાઇનની કામગીરી છેલ્લા ઘણા સમયથી હાથ ધરવામાં આવી છે, ત્યારે કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલ હાલની ડિઝાઇન વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને જોશીપરાના સ્થાનિકો તેમજ વેપારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને ફરી ઓવરબ્રિજને લઈને વિવાદ શરૂ થયો છે. કોર્પોરેશન દ્વારા અગાઉ ઘણી વખત ઓવરબ્રિજ માટે ડિઝાઇનો તૈયાર કરેલ, આ ડિઝાઇન પાછળ લાખો રૂપિયાનો ખર્ચ પણ જરૂરી વિભાગોની મંજૂરીઓ પણ લેવામાં આવી હતી, પરંતુ પ્રજા ઉપયોગી ડિઝાઇન ન હોવાથી આ ડિઝાઇનોને કેન્સલ કરવામાં આવી હતી. ત્યારબાદ હાલ કોર્પોરેશન દ્વારા જે ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે તેને લઈને પણ હવે વેપારીઓ અને સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
અ, જુનાગઢમાં જોશીપરા ઓવરબ્રિજ બની રહ્યો છે. આ સતત ચોથી વખત ડિઝાઇન બદલવામાં આવી છે. અગાઉની એક સારી ડિઝાઇન કે જે બધા લોકોને પસંદ હતી એ પ્રકારની એચ આકારનો ડિઝાઇન ધીરુભાઈ ગોહિલ જ્યારે મેયર હતા ત્યારે મંજૂર થઈ હતી. વિજયભાઈ રૂપાણીએ કરોડો રૂપિયા એ માટે ફાળવ્યા હતા. એમણે એ પણ કહ્યું હતું કે ત્યારે ઘટતી રકમ રાજ્ય સરકાર દિલથી આપશે, જ્યારે જોઈએ ત્યારે આપશે. એ પછી ડિઝાઇનમાં પાછો ફેરફાર થયો અને સતત ડિઝાઇનો બદલી, કન્સલ્ટન્ટો બદલીને ખર્ચ કરતા રહ્યા. હવેની જે ડિઝાઇન બહાર આવીને એના નકશા બહાર આવ્યા ત્યારે ખ્યાલ આવ્યો કે જુનાગઢનો હાર્ટ સમો રસ્તો જે છે અત્યારે, એટલે કે મુખ્ય માર્ગ મજેવડી દરવાજાથી બસ સ્ટેન્ડને જોડતો મુખ્ય માર્ગ, એક જ માર્ગ એવો છે કે જ્યાં બસ, ટ્રક અત્યારે પણ પસાર થઈ શકે છે. એ માર્ગને બંધ કરવાનો, ભવિષ્યમાં બંધ કરવાનો, કારણ કે વચ્ચે પિલર આવે, બંને બાજુ બહુ સંકળાશ થાય, ખૂબ મોટી ટ્રાફિકની સમસ્યાઓ ઊભી થાય. આ પ્રકારની આયોજનવાળી જે ડિઝાઇનથી આ બ્રિજ બનવાનો છે એનો અમે એટલા માટે વિરોધ કરીએ છીએ કે જુનાગઢના ભવિષ્યને ધ્યાનમાં નથી રાખ્યું, જુનાગઢની ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં નથી રાખ્યું અને વીસ વર્ષના વિઝનને ધ્યાનમાં રાખ્યા વગરની આ ડિઝાઇન મંજૂર કરી છે. આ ડિઝાઇન કોઈ પણ સંજોગમાં ચલાવી ન શકાય. જ્યારે અગાઉની ડિઝાઇનમાં હતું કે સરકારી જમીનમાંથી જ એનો પિલર નીકળી જતા હતા અને પંકજ બંગલો થઈને સીધા પીડબ્લ્યુડી ની ખાલી પડેલી જગ્યાથી ગાંધી ચોક એ ઉતરી જતું હતું અને આ બાજુ જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ વાળા ભાગમાંથી રેલવે પાસે ઉતરી જતું. એ આખી જે ડિઝાઇન હતી આખી ફેરફાર કરી અને હવેની ડિઝાઇન પ્રમાણે આ આખે આખો બ્રિજ રોડ પર આવે.